હલો ગાઈઝ, આવી ગયા છે વિરેંગલ એરિયાની અંદર ગેમ પ્લે કરવા.
હાલ દે મને જલ્દી, નીચે લે, નીચે લે, નીચે લે. હા.
નીચે નીચે અંદર જ લેવાનો ભાઈ, અંદર જાવ તો ગન મળે તો કિલ થાય. બહાર લૂંટવા રહ્યા ગયા. જો આ ગોજો બહાર લૂંટતો તો ગયો. બહાર લૂંટવાનું જ નહીં ભાઈ, ગન હોય કે ન હોય એવું અંદર વહી આવવાનું. અને કેમ્પરિયા હોય જ તે, જો આ બે નંબર જેવા. લે, બે નંબર તો જેકે જ છે. હાલો હાલો, બે નોક છે, કરો કરો, ગોજાનું કિલે નથી આવ્યું છે.
કોણ ગયો આ ખોટા?
એ હું છું ભાઈ, બે નોક કર્યો હોય તો વયું જવાનું હોય ને. હાલો આવી જા, બે ના કિલ, વાંધો નહીં. આવો આવો મેન બાજુ આવો. આ ઉપર જ બંધો એ અહીંયા મેનમાં આવો ને ભાઈ.
ક્યાં? અમે ન્યા નથી હો ભાઈ, અમે આ સાઈડ.
લ્યો બીજા
અક્ષય, ન્યા રહેવા દે અત્યારે.
ત્યાં છે બંદા તમારી પાસે તો કયો.
હા, આગળ જ છે.
હા છે.
હા, તારા.
કોઈ હતું નહીં, ખાલી ખોટો ત્યાં હતા.
આવો આવો કરીને વહી જાય કોક.
મેં તો કીધું તું મેનમાં આવો. જો અહીંયા બાદ ચાર બંદા છે, આવો જલ્દી. બે કોકનો નોક પીડ્યો ઉપર.
મારો અહીંયા નોક છે, આગળ જ છે.
હાલો એકનું તો મફતનું કિલ આવું.
એ અક્ષય,
હાલો બીજું મફતમાં, શું વાત છે. હજી એક બંદો આવે છે કે એ એ એ હે ભાઈ.
હાલે હાલે હાલે.
ગયો ગયો ભાઈ, કે એ અંદર હજી એક આવ્યો.
Awesome.
હાલી ગયો.
પકડ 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 અક્ષય તારી. વાહ અક્ષય વાહ.
અરે મારી મારીને હોજરા પડી દો ભાઈ. હાથની ગોળી 6 ગોળી આપી ઈ તે. લેવો વાલાનો ફિનિશ કાઢવા જાવ. ક્યાં ગયો?
તો મારું હેલ્મેટ જ ઉપર કરી દીધું બિચારાએ. હું તો આવી રીતે કામમાં આવતો જ મજા આવે તારે.
લે લે અહીંયા બેઠો. ડાયનામોના કપડા પહેરીને બેઠો હે. ડાયનામોના જૂના કપડા છે ભાઈ. કેમ કે બોલતો નથી હોલમાં બિચારો. લેવો આખો હોય એવું ગયો ભાભી દે હવે. બસ.
લે.
હા ઉપર આવ્યો. હાલો ઝાડુ થી બંદાને ગોતવો હવે. 6 બંદા છે આપણે, 3 બંદા, 3 બંદા છે હજી નવા જે અભી હાલમાં તાજેતરના આવ્યા હોય એમ. તાજું માથું.
આમાં જ છે, આમાં જ છે. એક દેખાણો. અરે અત્યારે ગુલાબી કપડા, પિંક પિંક વાળો બેગ બેગ છે, કપડા નથી. બે બંદા છે, એક નહીં.
ત્રણ છે.
એ ઉતરો ઉતરો એક. રે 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 રે, એ ડાયનામો જ છે જો.
ગાડી લઈને આવ્યો.
હાલો બે. એ હાલો 1v3. ઓ એનો ચોથો નો મારતા, ચોથો નો મારતા. 1v4 થઈ જાય.
પતી ગયા, ભાગી ગયો.
એક ક્યાં?
લ્યો
ભાગી ગયો ગાડી લઈને તરત.
બહુ કરી બિચારો. આના ડાયનામોને બે ફેરું માર્યો.
હા, શિક્ષક ઉપર જોતો ઉપર.
કેવું બિચારાને અફસોસ થતો છે. AWM આંખોનો મોકો મળશે કે નહીં મળે?
Location marked.
અરે આ ચિકન હો.
ડબલા પીવાના પણ હુતા હુતા પીવાના ભાઈ. હુતા હુતા ડબલા પીવાના તો પાવર વધુ મળે, તો તમારે કિલ થાય. હાલો હાલો, હવે આ છેલ્લું ડબલું, પછી અહીંથી નીકળવું છે. હાલો હાલો.
મારા બેગમાં
એ અહીંયા હાલને એમટી હારે આવને હવે. બંદા બંદા બંદા. એ ગાડી આવે.
ઉતરે ને એટલા હે, એટલા છે એટલે
હે તારી હેડ માર્યો પણ મેરો નહીં.
તો એટલા હે.
અરે 4 નંબર
Hold up. Your teammates will recall you.
મારો મારો એક જ છે. જો મારી પેટી તૂટે, છેલ્લો છે. જો માથા ચમકતા જ છે. હાલો ઓકે, હલવાડી દીધો તો. જો કેવા ભૂત તેને ને એક હારે ઊંચા છે. હાલો હાલો, રિવાય કરો હવે.
Awesome.
પાછળથી કોક માથે.
Please recall me.
Recall કરો, recall.
Got it.
એક ગાડી આવી.
હાલો AWM ને એક કેવો ભાઈ ભાઈ AWM આવે ભાઈ, લઈને જ ગયું ને. સ્કોપ ક્યાં છે?
અરે કૂતરો ઈ ક્યાં?
સ્કોપ પાવર પાવર બધું મળે છે. સ્કોપ લાવો. 3x 3x ભાઈ, 4x છે, વાંધો નહીં. અપાર્ટમેન્ટમાં કોઈ છે તો નહીં. હાલો હાલો, નીકળ્યું અહીંથી. એ લેવા હોય 2 નંબર.
આવવાનું તો ખરા.
હા કહું તો શું, આવો આવવાનું તો હોય જ તે ને ભાઈ. કાકા સ્કોપ 6x attack મળી જાય તો સારું ને. ક્યાં ભટકાડો છો ઊંટારે?
શેક શેક પડ્યો અહીંયા.
Got supplies on me.
હા બસ 6x જ જોતો જ ભાઈ, પછી કાંઈ નથી જોતો. પછી સીધા બંદા જોતા.
લાવ લાવ 6x લાવ. ઓહો, 6x હેલકેટ બોમ્બ મોલી બધું મળી ગયું. હાલ 3x પછી મેળા 4x.
મારે નેટ જતો નેટ.
ઈ નેટ બેટ પછી લેવાનો. હાલો નીકળો અહીંથી.
હા, બેને કરી મારી બાજુમાં ગાડી પડી બોલ.
જો એ બંદા બંદા રિકોલા બંદા રાખને. કોણ છે આ ડ્રાઈવર? ઉપર જવા દે ઉપર. એંગલ કાઢો બધા, એંગલ કાઢીને મારો.
ક્યાં ક્યાં મારતા છે?
સ્કોડ હાઉસમાં. ઓહો મોદી કાકા.
અરે રે માને મોદી કી માથે.
ભાઈ.
હે તારી એ જેકે પૂરો ન કરવા આવે. એ લ્યો આવી ગયો. જેકે તો નોક છે. ઓહો સાવ જાવ બોટિયા ન્યા બેઠા. કોઈ દી અહીંયા વેરહાઉસમાં આવો તો ન્યા થોડું બેહાય હાવ. વાહ જેકે વાહ. હાલ એમટી માર માર એમટી એમટી બોટિયા ધાને હવે.
અરે મારે મારે એ જે કે આવું આવું નો હોય.
જા જા એમટી બોટિયા, તું બોટિયા ધાને. જેકે તો બને જ હતો. 4 નંબર
એટલે
4 નંબર ને પેલા પૂરો કરાય તો જેકે બિચારો.
હું 1 HP હતો મને.
ચાર નંબર ઉપર તો લાલ.
જેકે 1 HP માં એકને માર્યો ભાઈ. તું બોટિયો છો.
એક.
Another one.
હાલો ગાઈસ, ભગવાનની દયા તો ન કહેવાય, બીજી શરૂ કરવી પડી.
એલા યાર, અહીંયા કેમ કરીને બેઠો બોલ.
આવી ગયો કેમ્પરિયાને હું જ મારીશ. એ પાછળ તો જો લાઈવ કરે છે ને પાછળ નથી જોતો. મોલેથી હળગે જીવતે જીવતો અને નરકમાં. હાય તારી 3 નંબર મારી ગયો. 3 નંબર આવાલ મેનમાં આવે. 3 નંબર ઉપર ही बंदे है. हाँ देख के आना, देख के बेक के क्या आई जा. होए 3 બંદા. ભાગો ભાગો. 3 નંબર આવી ગયો તો જાઓ પાછો બહાર. એ મોલી મોલી ભાગ અક્ષય. હવે ઉભો જ ન રહેતો. ભાગ અક્ષય બસ. હેલકેટ માર હેલકેટ માર. હવે બધાને એક એક કરીને મારી. એ હેલકેટ મારે દિનકા હારા હેલકેટ મારે. ઓ હોજવેડો હોજવેડો. હેલકીટ મારીને મારવા જાવ, હેલકીટ મારીને મારવા. ઓ હેઠે આવ્યો તો રિવાય કરવાનો હતો. હવે બંધ તારે રિવાય કર જા. તું રિવાય કર એટલે હું આવું ઉપર. હા એમ હતા ને તે. ઓહો હજી એક આવ્યો. હું કેટલાક છે?
ઓહો, હાલો ઉપર બાંધવા તો જાહે ઈ હવે. માર્યા માર્યા, આયા તો માર્યા. હું ત્રણ બંદામાંથી બે ઉપર છે ને હું છું. હાલો થઈ જાય તો હા ને ધીંગાણું થયું ભાઈ. ભણે કે ભણે કે ભણે ભણે કે ભણે કે ભણે. લિરિક્સ નહીં સાંભળવાનું હોય, ખાલી તમારે આનંદ લેવાનો. હવે છે ને બહારથી મેન બાજુ જાવ તો મેન ખોલી નાખું. હેલ્મેટ હાલો મળી ગયું, મળી ગયું. લેવલ 1 નો તો લેવલ 1 નો ભાઈ. ફૂલ નહીં તો ફૂલની પાંખડી. અહીંયા જ છે. હું અહીંયા સ્મોક કરી નાખો એટલે એને એમ થાય ઇવેન્ટ ખોલવા ગયો. પણ કેટલી ઘણી ભાઈ, કેટલી ઘણી તો મારી સામે ટકી શકીશ. હું એવો પ્રો પ્લેયર થઈ ગયો છું ને હવે હું ગમે એને મારી નાખું ભાઈ. હજી એક સ્મોક કરી નાખો. હું વાત છે, એકલા સ્મોક કરી કરીને રિકોલ કરી નાખો. એ આવજો હો બધા અહીંયા, જેટલા આવો એટલા બોલાવી લઈશ. અને લૂંટની કઈ આપણે જરૂર છે નહીં, ભગવાનની દયાથી ઘણું બધું આપેલું છે. આવી જાવ હાલો. તો વેસ્ટ હેલ્મેટ લઈ લીધો ભગવાનની દયાથી. એ બંદો આવ્યો, બંદો આવ્યો. એટલે આ માથા તો બહુ કર્યો, માથું હમણાં મને મરવી નાખે. મારું માથું નું હવે બંદાને માથું આવી ગયું. હાલો હાલો નીકળો અહીંથી હવે. એ જો આગળ ઓપનમાં બંદા આવે છે કે ઓપનમાં
ત્યાં પણ
आगे विषय है, संभल के जरा।
રોડે. આ બાજુ
ત્યાં મને કોઈ દેખાતું નહીં. હા, દેખાણો.
એ બગ્ગી એવી હું નથી, બગ્ગી વાળા હું અહીંયા નથી.
તમે એ દઈ દો. સાયફર છે.
બગ્ગી આવી તમારી પાસે, ધ્યાન રાખજો. હાલો એક નોક.
I'm recalling a teammate.
આ કોકને મારે તો છે હો હરાવ.
Thanks.
એ હે ચાર બોમ્બ છે ભાઈ, તમે બે તો ગયા હવે ભાઈ, પૂરું થઈ ગયું તમારું બેનું. લે પેલો તો ટ્રાયલ હોય એટલે ગાઈજીશ. હવે ફૂટશે
ગાડી આવી.
કેમ પણ કીધું તું ને ફૂટશે એટલે ફૂટે જ તે. ઓલો રિવાય થયો તો કે નથી જોઈ કઈ ખબર ન પડી. એ એક કિલ તો આવ્યું, એક કિલ આવ્યો.
ઓપન વાળાને માર્યા તે કે નહીં?
અરે એક નોક છે. હાલો સમજાય ગયું, એક કિલ ને એક નોક.
નહીં, એ 1 HP હતો કિલ.
હાલો હવે બીજાનો કિલ આવી જાય.
ઓકે ઓકે, હાલો સ્મોક કરો, બધું નાખો, લૂંટો લૂંટો, મહેનતનું ફળ છે, લૂંટો લૂંટો. ક્યાં છે હે?
Marked a vehicle.
અહીંયા છે.
હા, ગાડી તો ફૂટલી પડી છે, એક ને ગાડી ફૂટલી પડી છે. અરે ભાઈ છે કઈ માલ બો હો હે, આ બે ભાઈ લૂંટતો જો.
તારે વાળા બે નોક છે કે?
અરે ઈ બે ના તમે મારી નાખ્યા ભાઈ.
મારી પાસે બી એક ગાડી આવી.
ઓ હે, હાલો એ ગાડી વાળો એમ તો વને જ પીતો નહીં પણ ઘણો માર્યો છે. આ છે કે બંદા છે બોલ.
તે ક્યાંય?
નોક કર્યો ઓલા શેક વાળો. હું જાઉં છું થોડો ગુડ્ડીની બાજુ, બે બંદા લાગે છે કે અહીંયા.
हिलना मत।
નોક નો થતા હો ભાઈ, હું આગો છું થોડો.
Help!
અબે યાર, કઈ રીતના મારી ગયું? કેટલું ડેમેજ આપ્યું આમ.
એ આ લોકો તો ઓલું ઇમરજન્સી પિકઅપ કાઢ્યું, ભાગવાની તૈયારીમાં છે કે હું?
આવ અહીંયા. આટલું આટલું ડેમેજ આપે, મરતા જ નથી.
આવો આ બંદો છે.
ठीक है।
એટલે શું કરે તું?
એટલે આવું છું, અહીંયા બંદા છે, ખબર નથી પડતી તમને?
અંદર છે,
Attack the mark.
મારા કાંઈ બંદાની હોપર થોડો હોય.
આની અંદર છે, ધ્યાન રાખજે, પેલા મારી દેજે એવું લાગે ને.
હા મારી નાખી, ચાલો.
અહીંયા હોય, અહીંયા હોય.
લે આ તો હારો પાવર. તેરી યાદ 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 તેરી યાદ આતી હે.
હા, ઈ અંદર આવી.
એ કોકની યાદમાં હૂતો હતો બિચારો. એવું નહીં હોય, કામ આવી ગયું છે
એને કેટલું ડેમેજ દીધું બોલી, મર્યો જ નહીં.
ભાઈ. તમને વેમ હોય કે તમે મારી છે, તમે ગોળી નહીં મારી હોય એને.
પેલો ગાડી વાળો કે ભાગી ગયો.
ભાઈ અહીંયા કોઈ આવે નહીં, બીજું કાંઈ નહીં.
પાડે
એ ગાડી ગાડી આવી, બે ગાડી આવી.
તો આવ્યું ગાડી લઈ. એ
ઓહો, અરે રે, દર ખેલે એવું થાય. હું ક્યાંક બહાર નીકળું ને ત્યાં બહાર જ બોમ્બ આવે. હું ઊભો ત્યાં બોમ્બ ન, હું બોમ્બ પાસે જાઉં અમુક નો.
Don't give up. Your teammates can still recall you.
હવે લ્યો, થોડીક થોડીક લોકેશન આપો તમને.
I'm recalling a teammate.
Bomb ખેંચો છે, બોમ્બ ખેંચો છે, ધ્યાન રાખજો.
Thanks.
હાલો ભાઈ, હું તો રિવાય થઈ ગયો.
रुको।
વાહ, ચકટી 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 ગાઈજીસ લૂંટી નાખો અમે બધું, એટલે પછી કચરો નહીં દેખાણો. હાલો રે, હાલો હાલો, આવો આવો. ચકડી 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 ચકડી.
કાંઈ ફાસ્ટ નથી ભાગતો, જો એટલો જ ભાગે.
લે લે લે, હું ફાસ્ટ નથી ભાગતો. હાલો ઉભા, રેસ લગાડવી. ઉભા રે, ઉભા રહ્યો. અહીંથી તે જો આ છે કે જ આવી. ઓકે, કોણ પેલા પોકે?
लोकेशन मार्क की है ब्रो।
ચાલો,
એ લે, 1 2 2 તો વહી ગયો.
લે, આવ્યા નહીં. હા તો ઘણો હારો કરો, 1 2 3 કરો, તમે કરો. હાલો,
1 2 3.
જો પોતે તો 3 કીધા પેલા ધોળો મેળા. એડી ચીકડી ચીકડી ચીકડી. તમારું કાંઈ ન હોય ભાઈ.
થોડોક ફાસ્ટ થાય, થોડોક ખાલી.
હા, ફાસ્ટ તો ગયો ને તમારી પેલા તો પોગી ગયો ને. થોડોક ફાસ્ટ કે વગર થોડોક ફાસ્ટ. 3 નંબર જો લખો તો. હાલો હાલો, બેહો ગાડીમાં. હાલો, બંદા પાસે જાવી. તમારી પાસે છે કે
પેલા એ
તમને મારે છે બધા?
નેટ વહી ગયો.
હા, તારે આવું છું, ઉભા રહ્યો,
અહીંયા આખી સ્કોડ છે.
આવું છું ભાઈ. આ તા ઊંટ જેવી ગાડી નીકળવી જોવે ને. કયું મોઢું છે આનું, જોવો તો ખરા કઈ રીતનું.
એ બેરા
એલા બેરા, અરે લખોટા, આવું છું કહું તો શું, આવું છું. ત્યાં ગાડી પોગે એટલે તો વાર લાગે ને. દિનકાવ ક્યાં છે બંદો?
ક્યાં ક્યાં હારા
લ્યો, એક તો ત્યાંથી ત્યાં બોલાવ્યો ને બંદા તો અહીંયા છે નહીં. ખળે ખોટો અહીંયા કકળાટ ઠોકવા બોલાવ્યો.
આવ્યા નહીં ને. મને નહીં બોલ, મારો નેટ અચાનક વહી ગયો.
બસ ને ગેમ હરખી હાલે નહીં એટલે નેટનું બાનું કાઢે કે મારી ગેમ નેટ ને આમ થઈ ગયું ને આમ થઈ ગયું ને.
आगे विषय संभल के जाना।
નેટ તો હરખું ચાલતું હોય, ભાઈને રમતા આવડે નહીં એટલે પછી આમથી આમ બાના કાઢે રાખે.
બેરા રમ.
હોય 4 નંબરે શિક્ષક રાખો. વાહ, 4 નંબર વાહ. રેન્ડમ હોય તો આવો. ઓહો, નોક કર્યો. હાલો હાલો, હું જાઉં.
હાલ એક ને નોક ફિનિશ.
ફિનિશ કરી નાખો કે ફિનિશ કરી નાખો?
હા, નોક ફિનિશ.
હાલો હાલો, હું એ બાજુ જાઉં છું. કવર આપજો વાંયથી, હું અહીંયા ઊભો રહું છું.
હા, બે બંદા હતા હોય.
હા, એકને તો હું મારી નાખીશ ભાઈ, ભોગવા તો દ્યો. તમારા કવરમાં રહીશ એટલે. એ નાગણો છે ક્યાંક. 3 નંબર, 3 નંબર માર્યો હો પણ.
બંદો અહીંયા
Marked a location.
ક્યાં? બગ્ગી પાછળ?
Watch out.
ઓહો, બર્સ મારવાની કોશિશ કરે છે ભાઈ, બર્સ.
બંદા છે.
એ એની વાહે એક છે ઇવેન્ટમાં, જો ઉડે. એ એક ગોળી એડી મરી. ભાગી જાહે કેમ લાગે? ભાગી ગયો બગ્ગી લઈને, બગ્ગી લઈને ભાગી જાય. બગ્ગી નો ફોડી શક્યા તમે લોકો.
આ ગાડી એની ફોડી તોય વહી ગયો.
માય ફોડી હતી. આની પાસે કઈ લૂંટ છે નહીં, આ બધા પાસે જોવે એવી.
અને બીજે કેસથી માર્યો.
અવાજ હરખો કરો. ક્યાંથી મારે છે? ઓહો ઓહો, અરે દેખાતો નથી તોય કેમ મારે છે? મારે ક્યાં કોઈ કવરમાં જવું પડશે ભાઈ.
ટ્રિપલમાં છે, નથી દેખાતો.
બધી બાજુ બંદા છે, ક્યાં મારવા? આ કકમાં 3 નંબર હવે સારું એંગલ લઈને બેઠો છે ટાવર ઉપર.
અરે આ અહીંયા આગળ
આવું છું, લ્યો તો 4 નંબર પાસે વયો જાઓ.
Watch out!
હું અહીંયા 4 નંબર વયો ગયો. ક્યાં છે બંદા? પાસેથી કોઈ ન ભાઈ, ધ્યાન રાખજો.
અહીંયા
Marked a location.
ત્યાં ઝાડવા છે ભાઈ, મારા એંગલમાંથી એકલા ઝાડવા જ છે, કાંઈ નથી દેખાતું, એટલે ત્યાં હું નહીં મારી શકું. પાછળ કોઈ નથી ને, મને એ બીક છે ભાઈ. તોય આંધળી તો ગોળી તો ફોડું. આ ટ્રિપલમાં બંદા છે લાલમાં.
એમ પાંચ ની એમો લગભગ બધી લઈ ગયો.
હા નાખો નાખો. એ ભાઈ મારી પાસે ગોળી હતી જ નહીં હો, 180 જ છે, બહુ હવા ન કરતા.
ચાલ મળી. શું બોલે તો
4 નંબર જો. વાહ 4 નંબર વાહ, તું રેન્ડમ પ્લેયર લે
બે બંદા
Watch out!
ભાઈ, તું કેમાં મને બે સ્કારેલ છે એની પાસે, પણ જો મને લીલી ગોળી ત્યાંથી હારીને અહીંયા આપે છે.
અહીંયા.
આવો પ્લેયર જો ભાઈ. હા છે, કોનો નોક છે એ? લ્યો આશિષ્ટ આવ્યું
ઘરની ચાવી છે બોલ મારી.
તો જાઓ લૂંટી આવો.
Help!
એ લ્યો 4 નંબર ને હટકાવ્યો. અરે ન્યા જ બંદો છે, એ બાજુ ક્યાં જાય છે આ? ઓલાની ગોળી અડી નહીં એટલે સારું કહેવાય ભાઈ. બાકી 4 નંબર નું પૂરું થઈ જાય.
It's safe here! Save me!
આવું આવું 4 નંબર ભાઈ, આવું છું આવું છું ભાઈ.
બીજા બંદા છે ક્યાં?
ત્યાં મને ગોળીઓ હારી દીધી, તને રિવાઈવ કરવા તો આવું જ તને. હું નહીં આવું તો કોણ આવે છે? ક્યાં છે બંદા? એ ઉડે છે ઈ.
એ આવે છે ઉડી ઉડીને.
आगे विषय संभल के जाना।
વાહ 3 નંબર વાહ, એકને પાડી દીધો. ઓહો 3 નંબર તો જો પેટી બનાવો તો ગ્લેશિયર વાળી. આજે 3 નંબરમાં એક સૂટ છે કા? તો ભૂલાઈ જ ગયું.
હાલો, એક હજી એક નોક, હજી એક છે, હવે છેલ્લો છે.
ત્યાં જ છે ઈ?
હા, ના જ છે, લગભગ તો ત્યાં જ છે, ખબર નહીં.
મોઢામાંથી બોલ.
હાલો, છેલ્લો એક ગોળીનો જ છે. એ મોઢામાંથી તો બોલું છું, ક્યાંથી બોલે માણસ?
તું તારું કામ
ક્યાંથી માણસ બોલે, ક્યાંથી? મોઢેથી તો બોલતો હતો. અરે ખબર પડે નહીં ને કાંઈ. કિલ નો આવ્યો સારું મારું. એક તો આવ્યું. હાલો, ડિસ્કો કરો.
Victory belongs to us.
hello ગાઈજીસ, Chicken dinner થઈ જશે.
We're the best.
જો વિડીયો મજા આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળવી બીજા વિડીયોમાં, ચાલો બાય બાય.